કોડીનારના રામપરા ગામનો પોલીસ અથડામણનો મામલો દોઢ દાયકા બાદ ફરી ચગ્યો છે. અહીં ઓગણીસો સત્તાણુંમાં પોલીસ દમનમાં જીવ ગુમાવનાર કાનાભાઈનું બાવલું ગામની વચ્ચે મૂકવામાં આવ્યું છે. જો કે કાનાભાઈનું મોત બાદ તેના પરિવારની ભારે દુર્દશા થઈ છે. મૃતકના પત્ની લાખીબહેન આ ઘટનાની CBI તપાસની માંગ કરી રહ્યા છે.
એટલે આ અંબુજા સિમેન્ટ ફેક્ટરીનો આ ડખો થયો ગામમાં, એટલે ગામ હામો. હવે એ પોલીસ આવી, અમે હુતા હતા. હવે એ હુતા હતા, અમને કંઈ ખબર નથી. આઠ દસ વાગી ગયા હતા. મોવારા પકડી ને એ લઈ ગયા. લઈ ગયા પછી છોકરા રડતા, હું હુઈ ગયા અમે બાર ભીડીને બીકને મારે. હવે એ ત્યાંથી વેરાવળ લઈ ગયા હોય કે વેરાવળથી જુનાગઢ લઈ ગયા હોય. ત્યાંથી જામનગર બે દી થયા પછી અમને પોલીસ આવી કે અમે એના ભેરા મોટરમાં જ ગયા હતા. પછી ત્યાંથી એ લઈ ગયા તે કે અમે અમદાવાદ જઈએ કે. પછી હાલીને ગયા, અમે જોઈએ નહીં ધીરે ને કેળામાં અહીંયા હું બના બનાવી ને આ મુરત્યું અપમાન કર્યું એ કંઈ અમને ખબર.
રામપરા ગામે અંબુજા સિમેન્ટ કંપનીની લીઝ મુદ્દે કંપની અને ગામ લોકો વચ્ચે ઓગણીસો સત્તાણુંમાં મામલો તંગ બનતા પોલીસના લાઠીચાર્જમાં કાનાભાઈ નામના એક ખેડૂતનું મોત થયું હતું અને છવ્વીસ જણાને ગંભીર હાલતમાં હોસ્પિટલમાં ખસેડાયા હતા. પોલીસ દમન એટલું અમાનવીય હતું કે બે મહિલાના ગર્ભ સરી પડ્યા હતા. ગામ લોકો પોલીસના ડરથી ગામમાં પાછા ફરવા તૈયાર ન હતા. ગામ લોકોના કહેવા પ્રમાણે સારવાર દરમિયાન પણ ઘણા ખેડૂતોએ દમ તોડ્યો હતો.
એમાં ત્રણેયનો આંકડો છે, આમ તો ત્રણ કહેવાય, બે બાળક ને એક આ ભાઈ કાનભાઈ લાખાભાઈ રાઠોડ. ત્યાં આઈને એ જ તો ઓફ થઈ ગયા હતા અને ખોટે ખોટો એને જામનગર લઈ ગયા ને વેરાવળ લઈ ગયા, જુનાગઢ લઈ ગયા ને હે સારા મંદિર તો આઠક જણા મરી ગયા છે.
એ પછી સારવાર દરમિયાન કોઈ સારવાર.
વેરાવળની પર્યાવરણ માટે કામ કરતી સંસ્થાના પ્રમુખ રજાક બલોચ પણ અંબુજા કંપની પર આક્ષેપ કરી રહ્યા છે. બલોચના કહેવા પ્રમાણે રામપરાની ગોચર જમીનની લીઝ દીપક Chemical કંપનીને ચૂનાના ભઠ્ઠા માટે અપાઈ હતી, જેની પાસેથી અંબુજા કંપનીએ લીઝ હસ્તાંતરણ કરી ગેરકાનૂની માઇનિંગ કર્યું છે. બલોચ અંબુજાએ અહીં કરોડોનું ખનીજ ખનન કર્યું હોવાનું કહી રહ્યા છે.
એ પછી કંપનીએ પણ બહુ મોટા પાયે આ વિસ્તારની અંદર illegal માઇનિંગ કર્યું છે અને એની અમે હાઈકોર્ટની અંદર પીઆઈએલ દાખલ કરી દીધી છે અને અત્યારે આ બધી બે પીઆઈએલ અમારી હેરિંગ ઉપર છે અને આવનારા દિવસોમાં આ બાબતમાં અમે હાઈકોર્ટના ધ્યાને મૂકશું કે આ બાબતમાં અમને CBI તપાસ આપે અને સત્ય લાવવાની પૂરેપૂરી કોશિશ કરે, કારણ કે આમાં ઓછામાં ઓછું બે હજાર કરોડ રૂપિયા જેટલું તો આ લોકોએ illegal માઇનિંગ કર્યું છે.
રામપરા ગામના લોકોનો આક્ષેપ છે કે આજે પણ આ અમાનવીય અત્યાચારના આરોપીઓ છૂટા ફરે છે. ગામ લોકો માને છે કે આ ઘટનાની જો CBI તપાસ થાય તો અંબુજાના અધિકારીઓના પગ તળે પણ રેલો આવે એમ છે. Dilip Mori, V T V, Rampara, Junagadh.